પ્રશ્ન નંબર એક, કેળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ થાઇરોઇડ, બી બવાસીર, સી હાર્ટ એટેક, ડી પથરી. સાચો જવાબ છે ડી પથરી. પ્રશ્ન નંબર બે, સૂકું નારિયેળ ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? અ એસિડિટી, બી ડાયાબિટીસ, સી માથાનો દુખાવો, ડી પથરી. સાચો જવાબ છે સી માથાનો દુખાવો. પ્રશ્ન નંબર ત્રણ, દૂધ સાથે કેળા ખાવાથી શરીરમાં શું ઝડપથી વધે છે? અ લંબાઈ, બી તાકાત, સી ચરબી, ડી હાડકા. સાચો જવાબ છે સી ચરબી. પ્રશ્ન નંબર ચાર, બીટનું જ્યુસ પીવાથી કઈ બીમારીનું જોખમ ઘટે છે? અ કેન્સર, બી કિડની, સી કમળો, ડી પથરી. સાચો જવાબ છે અ કેન્સર. પ્રશ્ન નંબર પાંચ, દરરોજ દાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કબજિયાત, બી સાંધાનો દુખાવો, સી કેન્સર, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે બી સાંધાનો દુખાવો. પ્રશ્ન નંબર છ, ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? અ કબજિયાત, બી શરદી, સી ડેન્ગ્યુ, ડી ચિકનગુનિયા. સાચો જવાબ છે બી શરદી. પ્રશ્ન નંબર સાત, વરિયાળી અને મધ સાથે ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કેન્સર, બી કબજિયાત, સી થાઇરોઇડ, ડી ફેફસા રોગ.
સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર આઠ, કયા ફળને કાચું ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે? અ કેરી, બી કેળા, સી ચીકુ, ડી પપૈયું. સાચો જવાબ છે ડી પપૈયું. પ્રશ્ન નંબર નવ, દૂધ સાથે શેકેલા ચણા ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? અ કમજોરી, બી કમર દર્દ, સી મધુમેહ, ડી બવાસીર. સાચો જવાબ છે અ કમજોરી. પ્રશ્ન નંબર દસ, કયા ફળને છાલ સાથે ખાવાથી ડાયાબિટીસ ઓછી થાય છે? અ કેરી, બી દાડમ, સી કેળા, ડી લીંબુ. સાચો જવાબ છે સી કેળા. પ્રશ્ન નંબર અગિયાર, કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ ડાયાબિટીસ, બી કબજિયાત, સી ડાયરિયા, ડી કેન્સર. સાચો જવાબ છે સી ડાયરિયા. પ્રશ્ન નંબર બાર, દહીં સાથે કેળા ખાવાથી શું મજબૂત બને છે? અ યાદશક્તિ, બી આંખોનું તેજ, સી દાંત, ડી હાડકા. સાચો જવાબ છે ડી હાડકા. પ્રશ્ન નંબર તેર, દૂધમાં શું નાખીને પીવાથી લંબાઈ વધે છે? અ અશ્વગંધા, બી હળદર, સી બોર્નવિટા, ડી લવિંગ. સાચો જવાબ છે અ અશ્વગંધા. પ્રશ્ન નંબર ચૌદ, ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? અ નરેન્દ્ર મોદી, બી રાહુલ ગાંધી, સી મનમોહન સિંહ, ડી મોરારજી દેસાઈ.
સાચો જવાબ છે ડી મોરારજી દેસાઈ. પ્રશ્ન નંબર પંદર, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે? અ Ahmedabad, B Jamnagar, C Junagadh, D Vadodara. સાચો જવાબ છે બી જામનગર. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? અ Sabarkantha, B Navsari, C Valsad, D Anand. સાચો જવાબ છે સી વલસાડ. પ્રશ્ન નંબર સત્તર, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? અ Ganga, B Yamuna, C Saryu, D Tapi. સાચો જવાબ છે સી સરયુ. પ્રશ્ન નંબર અઢાર, ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થાય છે? અ હૃદય બીમારી, બી કિડનીની બીમારી, સી કેન્સર બીમારી, ડી પથરી બીમારી. સાચો જવાબ છે બી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર ઓગણીસ, ગોળને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? અ કેન્સર, બી પથરી, સી મધુમેહ, ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે ડી શરદી ઉધરસ. પ્રશ્ન નંબર વીસ, લસણની ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કબજિયાત, બી ડાયાબિટીસ, સી હૃદય રોગ, ડી આંખનો રોગ. સાચો જવાબ છે બી ડાયાબિટીસ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.